BHAVNAGAR શહેરના નારી ચોકડી નજીક અશ્વિની પેટ્રોલ પંપ નજીક થાંભલામાં પીજીવીસીએલની ઘોર બેદરકારીના કારણે બે નંદી એટલે ખૂટિયાના મોત નીપજ્યા. BHAVNAGAR રાજકોટ રોડ વરતેજ ચોકડી નજીક આવેલ અશ્વિની પેટ્રોલ પંપ પાસે પીજીવીસીએલના થાંભલા નજીક અચાનક થાંભલામાં શોર્ટ કરંટ લાગતા એક નંદીનું એટલે કે ખૂટિયાનું મોત નીપજ્યું હતું. ત્યારે સ્થાનિક લોકો એકઠા થઈને પીજીવીસીએલને જાણ કરવામાં આવી હતી. જ્યારે પીજીવીસીએલ દ્વારા લાઇટ બંધ કરી એટલે કે જેમ તેમ રિપેરિંગ કરી ફરીવાર પાવર ચાલુ કરી દેવામાં આવ્યો હતો. જ્યારે ફરીવાર એક નંદી તેની સાઈડમાં આવતા તેનું પણ શોર્ટ લાગતા મોત નીપજ્યું હતું. ત્યારે સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને પીજીવીસીએલની ઘોર બેદરકારીના કારણે બે નંદીના મોત નીપજ્યા હતા. આ બનાવ બનતા સ્થાનિક લોકો એકઠા થઈ જવા પામ્યા હતા. જ્યારે પેટ્રોલ પંપમાં ગેસ પુરાવા આવે ત્યારે માણસો બહાર ઊભા હોય તે તેને લઈને નિર્દોષ લોકોને કરંટ લાગી જાય તો કોણ જવાબદાર?
બંધ કરી જ ગયા હતા. હા, ચાલુ. આ પાછી મરી એટલે ભાઈ આવવું પડ્યું. એક મરી ને તો ન હું ઓલું કરે, પણ આ બીજી મરી. કાલે સવારે માણા મર્યો તો જવાબદાર કોણ? જીબીમાં જઈને આવ્યો છું અત્યારે. સ્ટાફ બે કલાક થઈ, બરોબર છે. બે કલાકે સ્ટાફ આવ્યો છે. આ બીજી બીજો બનાવ બન્યો ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જિલ્લા સહ સંયોજક કરણભાઈ પરમાર. અત્યારે લાઇટ બંધ કરી દીધી છે. એનો સાહેબની સાહેબની લાઈવ ઉતારીને આવ્યો. સાહેબની અગિયાર વાગે પછી બે કલાક પછી પાવર બંધ કરી દીધો હતો અને પછી પાછો તરત ચાલુ કરીને ચાલુ કર્યો એટલે આ એક નંદી મર્યો હતો. પછી બે તરત જ તે બે કલાક રહીને કોઈ એક્શન પીજીવીસીએલ દ્વારા ન લેતા આ બીજી નંદીનું મૃત્યુ થયું છે. જય હિન્દ, જય ભારત. હું કરણભાઈ પરમાર, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જિલ્લા સહસંયોજક. આજ રોજ વરતેજ ચોકડીની બાજુમાં આવેલા અશ્વિની પેટ્રોલ પંપ, જ્યાં વીજ પોલની બેદરકારીના લીધે એક નંદીનું મૃત્યુ થયું, જે મૃત્યુ થયાના ગણ ગણતરીની મિનિટોમાં જ પીજીવીસીએલને જાણ કરેલ અને પાવર પણ બંધ કરાવેલ, પણ પાવર બંધ પણ કરેલ, પણ કોઈ પણ જાતના રિપેરિંગ કર્યા વગર અને રિપેરિંગ કર્યા વગર કોઈ પણ જાતની જાણ કર્યા વગર ફરીથી તેણે ગણતરીની મિનિટોમાં પાવર ફરીથી ચાલુ કરી દીધેલ, જેના કારણે ત્રણ ત્રણ કલાક વીત્યા છતાં કોઈ પણ જાતનું રિપેરિંગ કરવા ન આવેલ નહીં.
તેના લીધે ત્રણ કલાક પછી બીજો નંદી જે થાંભલા પાસે આવતા ફરીથી કરંટ લાગેલ. જે અશ્વિની પેટ્રોલ પંપ છે, જ્યાં સીએનજી સીએનજી પોઈન્ટ છે, સીએનજી પોઈન્ટને લીધે માણસો આવતા હોય ને સીએનજી પુરાવા, જે સીએનજીને પુરાવે એટલે માણસોને બહાર કાઢી મેકે, એટલે પછી પંપની બહાર ઊભા હોય, જે આ થાંભલા પાસે ઊભા હોય છે, તો અવારનવાર માણસો અહીંયા ઊભા હોય છે. આ ઘોર બેદરકારીના લીધે આજે બે નિર્દોષ પશુના મૃત્યુ થયા છે, તેનો જવાબદાર કોણ? કાલ કાલ સવારે અહીંયા માણસને શોર્ટ લાગ્યો હોત અને મૃત્યુ પામે તો પીજીવીસીએલ એની માટે શું જવાબ આપે? જે તંત્ર તંત્રની ઘોર પીજીવીસીએલની બેદરકારીના રીતે રીતે થઈ અને નંદીના મૃત્યુ થયા છે.